ગુજરાત વિધાનસભામાં વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે કહ્યું કે અમિત ચાવડાએ ખાનગી કંપનીમાં નોકરી ન મળતા હોવાનો આક્ષેપ કર્યો હતો. વિરમગામ માંડલમાં સ્થાનિક લોકોને નોકરી અપાઈ છે. સ્થાનિક રોજગાર મેળા, સ્થાનિક આઈટીઆઈના યુવાનોને સીધી ભલામણથી નોકરી અપાઈ છે. રાજ્ય સરકાર સરકારી નોકરી સાથે ખાનગી નોકરીઓમાં પણ પ્રાવધાન રાખે છે. ચૂંટણીઓ આવતા જ કોંગ્રેસ ખેડૂતો અને રોજગાર મુદ્દે નાગરિકોને ગુમરાહ કરે છે.
સતત કોંગ્રેસ દ્વારા એ આક્ષેપ કરવામાં આવતો હોય છે કે સ્થાનિક કંપનીઓમાં સ્થાનિક લોકોને, સ્થાનિક યુવાનોને નોકરી નથી મળતી, પરંતુ કદાચ કોંગ્રેસને એ વાતની જાણકારી નહીં હોય કે સ્થાનિક આઈટીઆઈઓમાં સ્થાનિક કંપનીઓના જે હેડ હોય એ લોકો વર્ષે એકવાર ત્યાંના સ્થાનિક આઈટીઆઈના યુવાનોને પણ ડાયરેક્ટ કંપનીઓની અંદર નોકરી આપવાનું પ્રાવધાન કરેલું છે. ગુજરાતની અંદર અમદાવાદ જિલ્લો હોય, મહેસાણા હોય કે જામનગર હોય, આ તમામ જગ્યાએ સ્થાનિક યુવાનોને સરકારી નોકરીની સાથે સાથે ખાનગી કંપનીઓમાં પણ નોકરી મળે એના માટેના